Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ભાભર તાલુકાની, તો ભાભર તાલુકાના કુવાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગર્ભ સંસ્કાર યજ્ઞ યોજાયો. વધુમાં વાત કરીએ તો ભાભર તાલુકાના કુવાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વીવી સોલંકી તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રાહુલ ચંદેલના માર્ગદર્શન હેઠળ ભારતીય સંસ્કૃતિ મુજબ ગર્ભાધાન સંસ્કાર યજ્ઞ યોજવામાં હતો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જુદા જુદા વિસ્તારની પાંત્રીસ સગર્ભા માતાઓને બોલાવીને ગર્ભ સંસ્કાર વિધિ ભરતભાઈ શાસ્ત્રી દ્વારા હિન્દુ શાસ્ત્રોક્ત કરવામાં આવી હતી. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના officer doctor H B Chaudhary તેમજ ડોક્ટર નિકિતા પુરાણિયા દ્વારા જણાવવામાં આવ્યું કે આ યજ્ઞ દ્વારા સગર્ભા માતા માનસિક રીતે હકારાત્મક, તંદુરસ્ત તેમજ ધાર્મિક રહે અને સમુદાયમાં એક પણ બાળ મરણ કે માતા મરણ ના થાય તે હેતુથી સાથે આરોગ્ય શિક્ષણ પણ આપવામાં આવ્યું હતું, જે બાળ અને તેનું મહત્વ, પોષણ, વ્યસન તેમજ એનિમિયા મુક્ત ભારત વિશે સમજણ આપવામાં આવી હતી. આ યજ્ઞમાં તાલુકા હેલ્થ ઓફિસમાંથી તાલુકા સુપરવાઇઝર અમૃતભાઈ પ્રજાપતિ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કુવાણા તમામ સ્ટાફ પણ હાજર રહ્યા. રિપોર્ટર ખાચર, બનાસકાંઠા.
મહાદેવ, જય ગિરનારી. આજે કુવાળા ગામની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર સગર્ભા બહેનોના ગર્ભની રક્ષા માટે કરીને જે યજ્ઞ કરવામાં આવ્યો એ યજ્ઞનું નામ છે ગર્ભાધાન સંસ્કાર. ગર્ભાધાન સંસ્કારનો યજ્ઞ થયો, જેથી કરીને ભગવાન દરેકની અંદર રહેલા ગર્ભની રક્ષા કરે અને ભગવાન દરેકના ગર્ભને જન્મ આપી અને ભગવાન દરેકનું જીવન સુખ શાંતિ અને સમૃદ્ધિમય બનાવે એ હેતુથી આજે આ યજ્ઞ થયો. અને આ યજ્ઞની અંદર અમારા પીએચસી કેન્દ્રના ડૉક્ટર સાહેબ અને મેડમે સહભાગી થઈ અને આ યજ્ઞની અંદર ખૂબ સરસ મજાનું યોગદાન આપ્યું છે. આવું ને આવું દરેક પીએચસી કેન્દ્રોની અંદર થાય, આ શરૂઆત છે અને આવી શરૂઆત દરેક જગ્યાએ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. હર હર મહાદેવ.
આજે કુવાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આપણે ગર્ભાધાન સંસ્કાર યોજવામાં આવ્યો, જેનો મુખ્ય હેતુ હતો કે આપણે જે ગર્ભમાં રહેલું બાળક છે માતાની, તેનો સારો વિકાસ થાય, સારા સંસ્કારો મળે, તેમજ તેની ઉજ્જવળ ભવિષ્ય માટેની પ્રાર્થના કરી છે. અને એક યજ્ઞ થકી આપણે ઈશ્વરને એમના બાળકના સારા માટે આપણે એક પ્રાર્થના કરી છે. જેમ કે આપણને ખબર છે, આપણા પુરાણોમાં લખેલું છે કે અભિમન્યુ જ્યારે માતા કુંતાના ગર્ભમાં હતા ત્યારે તેમણે જે વિદ્યા મેળવી અને એમનું આગળ જઈને આપણે ઉદાહરણ જોયું કે તે ચક્રવ્યૂહમાં સાત કોઠા જીતેલા છે.
એક ઉદાહરણ છે અને એ જ થકી આપણે હાલ હાલમાં એના માટે જ એક ગર્ભ સંસ્કાર દ્વારા બાળકોના સારા સંસ્કાર તેમજ તેજમય ભવિષ્ય માટે કામના કરી છે એવી પરમપિતા પરમેશ્વરને પ્રાર્થના.
કેન્દ્ર કુવાળા ખાતે પીએચસીના એરિયાની પાંત્રીસ એક એએનસી એટલે કે સગર્ભા બહેનોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બોલાવી અને આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ જે ગર્ભાધાન સંસ્કાર યજ્ઞ છે એ યોજવામાં આવ્યો હતો. અને આ દ્વારા અમે કમ્યુનિટીમાં એક એવો મેસેજ પાસ કરવા માંગીએ છીએ કે સગર્ભા માતા પોઝિટિવ રહે અને એનું આવનારું બાળક છે એ ખૂબ જ તંદુરસ્ત આવે અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એક પણ માતા મરણ કે એક પણ બાળ મરણ ના થાય, તે હેતુથી એક સારો મેસેજ પાસ થાય એ હેતુથી અમે આજે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક યજ્ઞનું આયોજન કર્યું હતું. અને જો આવી રીતની વસ્તુ થાય તો સગર્ભા માતામાં એક પોઝિટિવિટી આવે અને એક સ્પિરિચ્યુઅલ વાતાવરણ રહે એ હેતુથી આ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. Thank you.